જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરન કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, અપને અપને ગુરુદેવ કી જય. ચોર્યાસી વૈષ્ણવ વાર્તા પ્રવેશ કરી. ચોર્યાસી વૈષ્ણવ વાર્તામાં અત્યાર સુધી આપણે ઘણા વૈષ્ણવોનું જીવન ચરિત્ર શ્રવણ કર્યું, જે ખરેખર જીવનમાં ગ્રહણ કરવા જેવું છે, જે ખરેખર જોઈને એમ લાગે કે આ પ્રભુ કઈ રીતે બધાને સાક્ષાત્કાર કરાવતા હશે, કે પ્રભુ કઈ રીતે બધા પર આ કૃપા કરતા હશે. લોકોએ, વૈષ્ણવોએ, ભગવદીઓએ એવા કર્મ કર્યા, એવી સેવા કરી, એવી ભક્તિ કરી, એટલે જ તો પરમ કૃપાલુ ને પરમ દયાલુ શ્રી વલ્લભાધીશની શરણ મળી. આગળ વાર્તા આવે છે ગોપાળદાસ વાસવાણાની, જે ક્ષત્રિય છે અને ક્ષત્રિયના ઘેર એમનો જન્મ થયો, જે લીલામાં શ્રી જમુનાજીની સખી છે, જે વાર્તા કહેવામાં ખૂબ આનંદ આનંદિત રહે છે, જે વાર્તાઓ પ્રભુની વાર્તાઓ કરવામાં ખૂબ ભાવ વિભોર પણ રહે છે. જે એક ક્ષત્રિયના ઘેર એમનો જન્મ થયો ત્યારે એ ક્ષત્રિયને ગોપાલદાસની પહેલા પણ ચાર દીકરા થયા જે મૃત્યુ પામ્યા અને પાંચમા ગોપાળદાસ થયા. તો એ ક્ષત્રિયે માનતા રાખી કે અગર હવે આ દીકરો જીવશે તો આ દીકરાનું મુંડન હું પ્રયાગરાજમાં કરવાવીશ. અને એવું જ થયું, આ દીકરો જીવ્યો. તો આ દીકરો થોડો થોડો મોટો થાય છે ત્યારે એના વાળ વધતા જાય છે અને ખૂબ વાળ લાંબા થઈ ગયા છે, પણ આ ક્ષત્રિયને પોતાના વેપારમાંથી, પોતાના ધંધામાંથી સમય જ મળતો નથી અને પોતાના દીકરાને લઈ અને પ્રયાગરાજ જઈ શકતો નથી. તો એને વિચાર કર્યો કે માનતા તો પૂરી કરવી અવશ્ય કરવી જ જોશે. તો એમને વિચાર કર્યો કે માણસ સાથે મોકલી અને માનતા પણ પૂરી થઈ જશે અને પ્રયાગરાજમાં મુંડન પણ થઈ જશે. તો એમને સાથે દીકરાના સાથે ચાર લોકો મોકલ્યા, ચાર માણસ, અને કહ્યું કે તમે પ્રયાગરાજમાં જઈ અને મારા દીકરાનું મુંડન કરાવી આવી જાઓ. એવું જ થયું, ગયા. હવે જ્યારે ગયા ત્યારે ગોપાલદાસ કેમ કે દૈવી જીવ હતા, તો એમને જોઈને ઈચ્છા ન થઈ કે મારું મુંડન હું અહીંયા કરું. એમને જોયું કલકલ વહેતા ગંગાજી, કલકલ વહેતા જમનાજી. એમને જોયું કે અહીં મુંડન કરવું જોઈએ નહીં. એમને જોયું કે એમણે કહ્યું કે મારા શરીરની શુદ્ધિ માટે, મારા પિતાની કોઈ માનતા માટે અથવા મારા કોઈ શુદ્ધિ માટે હું મારા વાળ કરી કાપીને મારું મુંડન કરીને અહીંયા એ વાળને વિખેરું, અહીંયા હું કચરો કરી શકું નહીં.
અહીંયા હું આ સુંદર અને પવિત્ર નદીઓને બગાડી શકું નહીં, અહીંયા કરાય જ નહીં. માન્યા જ નહીં. જે ભેગા માણસો આવ્યા હતા એમને પણ સમજાવ્યા કે આપના પિતાની માનતા છે, અહીં જ કરવું જોઈએ, તો માન્યા જ નહીં. અહીં જ કરવું પુણ્ય ગણાય છે એમ સમજાવ્યું. પણ કેમ કે ગોપાલદાસ દૈવી જીવ હતા, મનમાં આડા આવડી કોઈ પણ બીજી વાત લાવતા ન હતા, તો એમને વિચાર કર્યો કે આ તો બધા બ્રાહ્મણોને દાન જોઈતા હોય એટલે એ બધું પુણ્ય બતાવવામાં આવે, બાકી એવું કંઈ હોય નહીં, હું અહીં મુંડન તો નહીં જ કરું. હઠ પકડીને બેઠા. ત્યારે પ્રયાગરાજથી પાંચ કોસ દૂર, થોડે દૂર જઈ અને ત્યાં એમને મુંડન કરાવ્યું ને પાછા સ્નાન કરવા માટે પ્રયાગરાજમાં આવ્યા. જ્યાં સ્નાન કરવા માટે આવ્યા ત્યારે પાંચ દિવસ સુધી ત્યાં રોકાણા. જાણે કોઈ લક્ષ્ય પૂરું કરવાનું હોય, જાણે કોઈ એવી ઘટના બનવાની હોય, સુંદર એવી ઘટના જે આપણા જીવનમાં હંમેશ માટે યાદગાર રહી જાય. એવું જ ગોપાલદાસ સાથે થયું. જ્યારે પાંચમા દિવસે સ્નાન કરતા હતા ત્યારે શ્રી મહાપ્રભુજી ત્યાં પધાર્યા. સંધ્યાકાળનો સમય છે, સંધ્યા કરી અને સ્નાન કરવા પધાર્યા. સ્નાન કરવા પધાર્યા ત્યારે જલ લઈ અને ગોપાલદાસના માથે છાંટ્યું અને જાણે સ્વરૂપનું ભાન થયું કે હું કોણ છું? અરે હું તો લીલાનો જીવ છું, હું અહીં કઈ રીતે? જાણે પોતાના સ્વરૂપનું, પોતાના દેહનું ભાન થયું કે મારો જન્મ જ થયો છે પ્રભુની સેવા કરવા માટે, શ્રી મહાપ્રભુજીનો સેવક બનવા માટે, તો હું અહીં શું કરી રહ્યો છું? સ્વરૂપનું ભાન થયું અને કહ્યું કે પ્રભુ આપ જ મને દર્શાવો, અત્યાર સુધી તો હું આ સંસારની માયા જાલમાં ભટકતો હતો, હવે આપ જ મને સમજાવો મારે શું કરવું જોઈએ, મારે શું કરવું આગળ? ત્યારે શ્રી મહાપ્રભુજીએ કહ્યું કે આપ દૈવી જીવ છો, તો આપને હું બ્રહ્મ સંબંધ કરાવું, શ્રી ઠાકોરજી પધરાવું અને આપ આગળ સેવા કરો. ત્યારે ગોપાલદાસે પણ એવી અંદરથી એવી એવી તીવ્ર ઈચ્છા થઈ રહી છે કે હવે મારે તો પ્રભુની સેવા કરવી છે, મારે તો હવે સેવા કરવી છે, મારે વૈષ્ણવ થવું છે. એવું જ થયું. જ્યારે સ્નાન કરી પાછા પધાર્યા ત્યારે કહ્યું કે હે પ્રભુ, મને બ્રહ્મ સંબંધ લેવડાવો તાકી હું પ્રભુની સેવા શીખી શકું, પ્રભુની સેવા આગળ કરી શકું. મને પ્રભુની સેવાની બહુ આતુરતા થઈ રહી છે. હોય ને, જ્યાં સુધી આપણને જાણ ન હોય કે આપણે કોણ છીએ ત્યાં સુધી આપણને ખબર ન હોય કે આપણે શું કરવાનું છે. પણ હવે તો કેમ કે ગોપાલદાસને જાણ થઈ ગઈ છે કે હું તો લીલાનો જીવ છું, હું સેવા કરવા માટે બન્યો છું.
મારે સેવા કરવાની છે પ્રભુની. ત્યારે એમને બ્રહ્મ સંબંધ લેવડાવ્યો, નામ નિવેદન કરાવ્યું અને શ્રી ઠાકોરજીની સેવા પધરાવવા કહ્યું. ત્યારે કહ્યું કે હું જ્યારે આપના ગામ આવીશ ત્યારે હું સેવા પધરાવી દઈશ, અત્યારે તમે પોતાના ગામ પ્રસ્થાન કરો. ત્યારે જ્યારે જતા હતા ત્યારે પહેલા ચાર માણસ પહોંચી ગયા ઘરે. તો એ ચાર માણસોએ જે એમની સાથે ગયા હતા બધી વાત કરી દીધી એમના પિતાને કે પ્રયાગરાજમાં તો મુંડન કરાવ્યું નહીં, કેટલી જીદ કરી, કેટલી હટ પકડી ને આ છેવટે અમારે પાંચ કોસ દૂર જઈ અને મુંડન કરાવવું પડ્યું. અને એ પણ પાછા સ્નાન કરવા આવ્યા ત્યારે કોણ સાધુ સંન્યાસીના ભેટમાં પડી ગયા છે કે હવે વૈષ્ણવ થઈને આવ્યા છે. જે સાથે લોકો ગયા હતા એ તો ચાકર હતા, એમને ખબર ના હોય ને કે કોણ છે, કયું દિવ્ય જીવ છે. તો એમને કહ્યું કે હવે તો પાછા વૈષ્ણવ થઈને આવ્યા છે. ત્યારે એમના પિતા, કેમ કે ગોપાલદાસને ખૂબ પ્રેમ કરતા હતા, એમના પિતાએ કહ્યું કે જે હશે હું પૂછી લઈશ ને હું કહી દઈશ, આપ ચિંતા ન કરો, આપ પહેલેથી કંઈ બોલતા નહીં. કહ્યું ઠીક છે, આપનો પુત્ર આપ જાણો. ગોપાલદાસ આવ્યા અને જ્યારે આવ્યા ત્યારે ત્યારે તરત જ બધું ચોખ્ખાઈથી કહી દીધું કે હું હવે વૈષ્ણવ છું, તો જ્યાં સુધી આપ વૈષ્ણવ ન થાવ, આપ બ્રહ્મ સંબંધ નામ નિવેદન ન કરાવો, ત્યાં સુધી હું આપના હાથનું પણ લઈશ નહીં. અને મારું બધું જુદું કરી આપો, હું જુદું મારું રાંધીશ, જુદું ખાઈશ ને પ્રભુને ભોગ ધરી અને પછી જ લઈશ. ત્યારે માતા પિતા તો ખૂબ ગભરાયા કે હવે આનું લગ્ન કઈ રીતે થશે. કહ્યું હવે તો તારા વિવાહ કરવા છે ને, તો કઈ રીતે થશે તું અગર આ બધું કરીશ તો? સાસરે તો આવું જવું પડે, ત્યાં ભોજન પણ લેવું પડે. ત્યારે કહ્યું પત્ની પણ એવી લાવીશ કે જે બ્રહ્મ સંબંધી હોય, જે વૈષ્ણવ હોય. ત્યારે એમનું સગપણ તો થયું. એ સમય દરમિયાન એમનું સગપણ થયું ત્યારે એમને સ્ત્રીને કહ્યું કે હવે તું મારી સાથે ચાલ ને હું તને મહાપ્રભુજી સાથે ભેટ કરાવું અને તું ત્યાં બ્રહ્મ સંબંધ લઈ લે અને સેવા કરવા લાગી જા, તો તું વૈષ્ણવ બની જઈશ, તો હું તારા હાથનું લઈ શકીશ ને તો તારે ને મારે બને. એવું ચોખ્ખા શબ્દોમાં કહી દીધું. હવે માતા પિતા તો બ્રહ્મ સંબંધ ન લીધો, માતા પિતા તો વૈષ્ણવ ન થયા. તો પત્નીએ વિચાર કર્યો કે હા હા ભલે હું બ્રહ્મ સંબંધ તો લઈ લઉં, નામ નિવેદન પણ કરાવી લઉં આપ કહો છો તો, પણ હું મારા માતા પિતાના હાથનું ખાનપાન તો ન છોડું. ત્યારે ગોપાલદાસે મનમાં વિચાર્યું કે હશે બ્રહ્મ સંબંધ તો કરાવી લઉં, અગર દૈવી જીવ હશે તો ખાનપાન આપોઆપ જ છૂટી જશે. ત્યારે એ લઈ ગયા. શ્રી મહાપ્રભુજીએ ઘણી ના પાડી કે આપને બ્રહ્મ સંબંધ થયું છે તો આપ જ શ્રી ઠાકોરજીની સેવા કરો, આપની સાથે સાથે રહી, આપની સંગતમાં રહીને આ બધાનો પણ ઉદ્ધાર થશે. તો પણ ગોપાલદાસે કહ્યું કે ના, મારી પત્નીને, મારી સ્ત્રીને પણ બ્રહ્મ સંબંધ કરાવો, મારી સ્ત્રીને પણ વૈષ્ણવ બનાવો.
ત્યારે છેવટે શ્રી મહાપ્રભુજીએ એમની સ્ત્રીને પણ બ્રહ્મ સંબંધ કરાવ્યો, નામ નિવેદન સંભળાવ્યું અને કહ્યું કે હવેથી ભગવત સેવા કરો. ગોપાલદાસ જે જે પણ સેવા સોંપે એ બધી સેવા આપને કરવાની છે. એવું જ થયું. હવે ગોપાલદાસે પોતાના ઘરની બહાર વિશ્રામ સ્થળ બનાવી રાખ્યું હતું, કેમ કે ગોપાલદાસને વૈષ્ણવ બહુ વહાલા. મને વૈષ્ણવ ક્યારે મળે, હું વૈષ્ણવનો સંગ ક્યારે પ્રાપ્ત કરું, એવી જ આતુરતા હંમેશા રહેતી. વૈષ્ણવોની આસક્તિ જ વધારે હતી. તો ગોપાલદાસે એમના ઘરની બહાર વિશ્રામ સ્થળ કરી રાખ્યું, એ વિચાર કરીને કે કદાચ કોઈ વૈષ્ણવ મળે તો એમની સાથે સત્સંગ કરી શકું, એમને પ્રસાદ લેવડાવી શકું. ને વૈષ્ણવનો સંગ તો ખરેખર વૈષ્ણવનો રંચક માત્ર સંગ પણ જીવનમાં ઉદ્ધાર કરાવી શકે છે, જીવનનો ઉદ્ધાર કરી શકે છે. તો એવું જ થયું. જે વૈષ્ણવ હોય એમને ગોપાલદાસ પોતાના ઘેર લઈ જતા અને જે વૈષ્ણવ ન હોય એને ગોપાલદાસ વિશ્રામ સ્થળમાં ત્યાં ને ત્યાં રોકાવા માટે કહેતા, ત્યાં ભોજન પાણીની વ્યવસ્થા કરતા, જલપાનની વ્યવસ્થા કરતા અને જે વૈષ્ણવ છે એમને પોતાના ઘેર લઈ જતા. તો એક દિવસ પદ્મા રાવળ અને માવજી પટેલ અને એમની પત્ની બિરજુ એ ત્રણેયનું ત્યાં આવવાનું થયું. હવે એમને ત્રણેયને જોઈને એવું લાગ્યું કે એ તો વૈષ્ણવ છે. ત્યારે એમને ઘેર લઈ ગયા, સત્સંગ થયો, વાર્તાલાપ થઈ. જ્યારે બે વૈષ્ણવ ભેગા થાય ને ત્યારે સદૈવ વાર્તાલાપ થાય છે અને વાર્તાલાપ થાય, સત્સંગ થાય તો એ પણ પ્રભુનો સત્સંગ થાય છે. ત્યારે કહ્યું કે આપ કોને કોના દર્શને જઈ રહ્યા છો? ત્યારે પદ્મા રાવળે કહ્યું તો અમે તો રણછોડજીના દર્શને જઈ રહ્યા છીએ, અમને રણછોડજીમાં ખૂબ આસક્તિ છે, રણછોડજીના દર્શને અમે દર વર્ષે આવી રીતે જઈએ છીએ, જ્યારે જ્યારે અમને ખર્ચી મળે ત્યારે ત્યારે અમે જઈએ છીએ. ઉજ્જૈનથી અમારો એક વૈષ્ણવ છે જેમને ખર્ચી મોકલે અને ત્યારે ત્યારે અમે જઈએ છીએ. તમને રણછોડજીમાં ખૂબ આસક્તિ છે. ત્યારે ગોપાલદાસે પૂછ્યું કે તમે કોઈ દી બોલતા રણછોડજી જોયા છે? પદ્મા રાવળ તો વિચારમાં પડી ગયા કે રણછોડજી તો પ્રભુ છે ને, ભગવાન છે, એ તો કોઈ બોલે બોલે થોડી આપણી સાથે. ત્યારે કહ્યું ના ના, એ તો કોઈ બોલે નહીં, હું જાઉં ને મારી કોઈ ઈચ્છા હોય, મારી કોઈ મનોકામના હોય એ એમને કહું ને એ કઈ જવાબ પણ ના આપે, એવી કઈ અમારા વાર્તાલાપ ના થાય. ત્યારે કહ્યું કે અગર હું તમને બોલતા રણછોડજીના દર્શન કરાવું તો? ગોપાલદાસે કહ્યું કે અગર આપની આસક્તિ શ્રી રણછોડજીમાં છે તો હું આપને બોલતા રણછોડજીના દર્શન કરાવું તો કરશો? ત્યારે પદ્મા રાવળ, માવજી પટેલ અને બિરજો તો વિચારમાં કે બોલતા રણછોડજી એટલે કેવા હશે, આપણી સાથે વાત કરશે, હું વાત કરું તો મને સામે જવાબ આપશે, એટલે કઈ રીતે પ્રભુ સાથે વાતચીત કઈ રીતે કરી શકીએ, આપણે બોલીએ તો એ સાંભળે ખરું? ગોપાલદાસે કહ્યું કે હા, બિલકુલ સાંભળશે.
તેમને કહ્યું કે હું આપને બોલતા રણછોડજીના દર્શન કરાવું. તો માવજી પટેલ, પદ્મા રાવળ અને એમની પત્નીએ કહ્યું ઠીક છે. ત્યારે આખી રાત પદ્મા રાવળની નીંદ ના આવી, નીંદર ના આવી અને પ્રભુને મળવાની, પ્રભુને દર્શન કરવાની જ આસક્તિ રહે કે પ્રભુના જ દર્શન કરું, પ્રભુને જોવું, શ્રી રણછોડજી કઈ રીતે બોલતા હશે, કેવા લાગતા હશે. અને એવું જ થયું. બીજે દિવસ થયો જ્યારે રણછોડજીના દર્શન કરવાની તૈયારી હતી, જ્યારે જવાના હતા, ત્યારે જતા જતા એમને વિચાર આવ્યો કે નદી કાંઠેથી જશું તો આપણે જલ્દી પહોંચી જશું. તો નદી કાંઠેથી જ ગયા અને સામેથી જ શ્રી વલ્લભાધીશે, શ્રી મહાપ્રભુજીએ નાવ મોકલી અને નાવિકને કહ્યું કે ત્યાં જઈ અને પૂછજો કે પદ્મા રાવણ કોણ છે, માવજી પટેલ કોણ છે અને બિરજો કોણ છે, જે હોય એ ત્રણ જણને લઈ અને આવી જાજો. એવું જ કર્યું. નાવિક ગયો અને ત્યાં ઘણી ભીડ હતી, ઘણા લોકો મુસાફરો હોય ને, તો ત્યાં પૂછ્યું એ પદ્મા રાવળ કોણ છે, માવજી પટેલ કોણ છે, બિરજો કોણ છે એમની પત્ની. ત્યારે ત્રણે તો અચંબિત થઈ ગયા કે અમારું નામ કઈ રીતે ખબર. ત્યારે કહ્યું અમે ત્રણ છીએ. કહ્યું કે આપને ચાલવાનું છે, શ્રી રણછોડજીએ આ નાવ મોકલી છે આપના માટે. ત્રણે હજી વિચારમાં છે કે પ્રભુ બોલી પણ રહ્યા છે, નાવ પણ મોકલી રહ્યા છે, આ બધું શું થઈ રહ્યું છે. ત્યારે એવું જ થયું એમની સાથે પણ. ત્યારે નાવમાં બેસી અને પહેલી પાર આવી ગયા અને ત્યારે શ્રી રણછોડજીના દર્શન, સાક્ષાત શ્રી મહાપ્રભુજીના દર્શનમાં એમને શ્રી રણછોડજીના દર્શન થયા. એમના સ્વરૂપમાં એમને શ્રી રણછોડજીના દર્શન કર્યા અને ત્યારે એમના દર્શન થયા અને એમનો જીવ સાર્થક થયો. ખૂબ પ્રસન્ન થયા. ગોપાલદાસનો ખૂબ આભાર પ્રકટ કરવા લાગ્યા કે આપના એક રંચક માત્ર સંગથી આજે મને પ્રભુના સાક્ષાત રૂપે દર્શન થયા. નહીતર હું આ યોગ્ય નથી કે હું પ્રભુના દર્શન કરી શકું, પણ કેમ કે આપનો સંગ પ્રાપ્ત થયો એટલા માટે મને આજ પ્રભુના દર્શન થયા. જાકે સંગ સે કુબુદ્ધિ ઉપજત પડત ભજન મેં ભંગ. જેના સંગથી કુબુદ્ધિ ઉપજે અને આપણા ભજનમાં ભંગ પડે ક્યારેય એનો સંગ લેવો જોઈએ નહીં. વૈષ્ણવો તો હોય જ આવા જે તરે અને તારે. વૈષ્ણવો એને જ કહેવાય કે જે વૈષ્ણવ છે એ સમજે છે મારી શું સેવા છે, મારે શું કરવું જોઈએ, એ બધું સમજે છે. તો આ રીતે ગોપાલદાસના રંચક માત્ર સંગથી પદ્મા રાવળ, માવજી પટેલ અને એની પત્ની બિરજોને પ્રભુનો સાક્ષાત્કાર થયો, પ્રભુના દર્શન થયા. અને આ જ રીતે ગોપાલદાસ આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો તો પાર નથી, એમની વાર્તા ક્યાં સુધી કહેવી. તો આ રીતે જ્યારે પણ આપણે ચોર્યાસી વૈષ્ણવ વાર્તા શ્રવણ કરતા હોય, જ્યારે પણ આપણે સત્સંગ શ્રવણ કરતા હોય, ત્યારે એમનું સ્વરૂપ આપણા સમક્ષ ઠાળું છે, એમનું જીવન ચરિત્ર આપણા સમક્ષ ચાલી રહ્યું છે, એવો જ ભાવ મનમાં દ્રઢ કરવો. તો આ રીતે ચોર્યાસી વૈષ્ણવ વાર્તા શ્રવણ કરતા રહો.
સત્સંગ કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.